ધમાકેદાર એન્ટ્રી બાદ ચોમાસું આગળ વધી રહ્યું છે. ચોમાસાને આગળ વધવા માટે હાલ અનુકૂળ પરિસ્થિતિ જણાઈ રહી છે. કેરળ બાદ કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર તરફ ચોમાસું આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં પણ હવે ચોમાસાની એન્ટ્રીને ગણતરીના જ દિવસો રહ્યા છે બાકી, જ્યાં આજે અથવા આવતીકાલે કર્ણાટકમાં ચોમાસું દસ્તક દઈ શકે છે. કર્ણાટક બાદ ગોવા અને મહારાષ્ટ્ર તરફ ચોમાસું આગળ વધશે. TV9 પર ગુજરાતના કયા ઝોનમાં ક્યારે ચોમાસું દસ્તક દેશે તેની સટીક તારીખનું વિશ્લેષણ પણ આપવામાં આવી રહ્યું છે. તો આ વખતે ચોમાસું વહેલું છે અને એ ચોમાસું ગુજરાતમાં પણ વહેલું પહોંચવાનું છે અને ગણતરીના દિવસો છે બાકી, પરંતુ આખરે ભારતની અંદર જ્યાં ચોમાસે દસ્તક દીધા બાદ હવે ધીમે ધીમે ગુજરાત તરફ જ્યાં આગળ વધી રહ્યું છે, તો તે તમામ પરિસ્થિતિને પણ સમજાવવાનો અમે પ્રયત્ન કરીએ કે ગુજરાતની અંદર જો જોવા જઈએ તો આખરે તમામ બાબતોને લઈને હાલ કયા કયા વિસ્તારોની અંદર ચોમાસું દસ્તક દેશે અને સાથોસાથ એ ચોમાસાની અંદર કઈ પ્રકારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. તો ગુજરાતની અંદર ચોમાસું દસ્તક દેશે ત્યારે કયા કયા વિસ્તારો ઉપર આપણે વાત કરીશું એ તમામ બાબતોને લઈને એક વાત તો સ્પષ્ટ છે કે આખરે ચોમાસું જ્યારે ગુજરાતની અંદર આવશે ત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારો ઉપર તે સીધી અસર કરશે તે જોવું મહત્વપૂર્ણ બની રહેશે. તો આપને બતાવીએ કે ગુજરાતમાં ક્યારે વરસાદના મંડાણ થશે. તો સૌપ્રથમ વલસાડમાં દસ્તક દઈ શકે છે અને 13થી 16 તારીખ દરમિયાન આખરે વરસાદ સૌથી પહેલા વલસાડની અંદર દસ્તક દઈ શકે છે અને ત્યારબાદ ધીમે ધીમે તે દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર અને મધ્ય ગુજરાત તરફ ચોમાસું આગળ વધશે. તો આ તમામ પરિસ્થિતિઓને લઈને જો સમજવા જઈએ તો 17થી 19 જૂનનો સમયગાળો અત્યંત મહત્વપૂર્ણ બની રહેશે, કારણ કે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતનો જે તમામ આખો વિસ્તાર છે ત્યાં આખરે ચોમાસું પહોંચી જશે. પરંતુ ત્યારબાદ જે ઉત્તર ગુજરાતથી લઈને આખા સૌરાષ્ટ્ર પંથકની અંદર જ્યારે ગુજરાતમાં વરસાદના મંડાણ થશે તો 20થી 25 જૂનનો ગાળો અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે કચ્છ અને ઉત્તર ગુજરાતના તમામ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ચોમાસું પહોંચી ગયું હશે. એટલે કે 13 તારીખથી લઈને 25 જૂન સુધીની અંદર આ ચોમાસું છે તે આખા ગુજરાતની અંદર અસર કરતું જોવા મળશે. એટલે કે સમગ્રતયા જોવા જઈએ તો હવે ગણતરીના દિવસો જ છે બાકી અને એ ગણતરીના દિવસો બાદ ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ જશે.